મિત્રો, આપણે આજે બીજી વાડી આવી ગયા છે. ત્યાં પણ આજે આ સમ્રાટ ફોસ કરીને જે ખાતર આવે છે લીંબોડી એરંડીનું, તેનો ઉપયોગ મગફળીમાં કરવાનો છે. પછી છે મેટાકેર કરીને જે બેક્ટેરિયા આવે છે તે મિક્સ કરી અને ગ્રીન ઇન્ડિયા કરીને જે ખાતર આવે છે, આ ત્રણેયનું મિક્સ કરી મગફળીમાં મૂંડા માટે આપણે પ્રયોગ કરવાનો છે. તો આપ જોઈ શકો છો, જે આ અત્યારે આપણે ઠલવી રહ્યા છે તે મેટાકેર કરીને જે પાવડર ફોર્મમાં આવે છે અને આ ગ્રીન ઇન્ડિયા વીઘે આપણે 10 કિલો નાખેલ છે અને પાયામાં પણ આપણે 20 કિલો ઉનાળે આપેલું છે. તો આ ગ્રીન ઇન્ડિયા અને મેટાકેર નાખવાથી અંદર રહેલા બેક્ટેરિયા, જમીનમાં રહેલા કોઈ પણ જીવાત હોય, મૂંડા ફૂગમાં 100% રિઝલ્ટ આપે છે. માટે આપણે આ બીજો ડોઝ આપી ગયા રહ્યા છે. તો જોઈ શકો છો, મજૂર જે મિક્સ કરે છે તે હવે આપણે મગફળી ઉપર નાખવાનું છે. આ રીતના થેલા ભરી અથવા તો ડોલ દ્વારા જે અનુકૂળતા પ્રમાણે આપણે મગફળી ઉપર, ચાસ ઉપર નાખવાનું છે આ રીતના. તો આપ જોઈ શકો છો કે મજૂર કઈ રીતના નાખે છે. આ રીતના ધીરે ધીરે માપ અનુસાર આપ નાખી શકો છો. વીઘે 1 કિલો મેટાકેર નાખેલા છે ફૂગ માટે અને મૂંડા માટે. આપણે ગાય માટે જુવાર વાવેલી છે, જે 1 વીઘા જેવી છે, તો ગાયને આખા વર્ષનો ચરો થઈ જાય. અને પછી આપણે જે જોઈ રહ્યા છો તે આપણો બોર છે. અહીંયાથી આપણે પાઇપલાઇન નાખેલી છે. તો જોઈ શકો છો કે પાઇપલાઇન છે સામે સુધી છે. અને આ ખાતર જોતું હોય તો પ્રભાતભાઈનો કોન્ટેક કરો, જે કમેન્ટ બોક્સમાં છે.